હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પરફેક્ટ માપ સાથે રાગીના લોટની સુખડી. આ રીતે તમે સુખડી બનાવશો તો સુખડી છે તે સોફ્ટ બનશે. તો રાગીમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને પોષક તત્વ પણ ભરપૂર હોય છે. તો સુખડી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. આ સુખડીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો રાગીની સુખડી છે તે બગડશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ એક વાટકી રાગીનો લોટ લેવાનો છે. તો રાગીના લોટને પહેલાં જ ચારીને રાખી દીધો છે અને એક વાટકી ઘી લીધું છે. તો અડધી વાટકી ગોળ લેવાનો છે અને 3 ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લેવાનું છે. 4થી 5 ટેબલ સ્પૂન દૂધ લીધું છે. 1 ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે. તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો 3થી 4 એલચી લીધી છે. તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો સુખડી બનાવવા માટે સૌપ્રથમ ગેસ ચાલુ કરશું. જાડા તળિયાવાળી કડાઈ મૂકવાની છે અને કડાઈમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે રાગીનો લોટ રાખ્યો હતો તે રાગીનો લોટ નાખવાનો છે અને લોટને ઘીમાં સારી રીતે શેકી લેવાનો છે. તો કન્ટિન્યુ 7 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો લોટ છે તે સારી રીતે શેકાશે નહીં અને લોટ કાચો રહેશે. ઠંડીની સિઝનમાં તમે રાગી કે રાગીનો લોટ ખાશો તો સાંધાના દુખાવામાં પણ ફાયદો થશે. તો રાગીના લોટને તમે જ્યારે ઘીમાં શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કન્ટિન્યુ તેને હલાવતું રહેવાનું છે અને લોટને હલાવવાનું બંધ કરી દેશો તો લોટ છે તે કડાઈમાં તળિયે ચોંટી જશે. 7 મિનિટ થઈ ગઈ છે. રાગીના લોટનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે અને ઘીની સારી સુગંધ આવવા માંડી છે, એટલે તમને ખબર પડી જશે કે લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો છે. સુખડી પોચી બને તેના માટે આપણે દૂધ નાખવાનું છે. દૂધની જગ્યાએ તમે મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. મલાઈ કે દૂધ તમે નાખશો સુખડીમાં તો સુખડી છે તે એકદમ પોચી બનશે અને જે લોકોને દાંતની પ્રોબ્લેમ હશે તે પણ આ સુખડીને આરામથી ખાઈ શકશે. તો ઉપરથી 2થી 3 ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને ઘીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સુખડીમાં તમને ઘી ઓછું લાગે તો જ તમારે ઉપરથી ગરમ ઘી નાખવાનું છે. ઘી સારી રીતે મિક્સ થઈ ગયું છે. ગેસને બંધ કરી દેવાનો છે અને જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખવાનો છે. ગોળ તમે ગીળું ખાતો હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. ગોળને સારી રીતે મિક્સ કરી દેશું. સુખડી તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળ તમારે ગેસ બંધ કરીને જ નાખવાનો છે. રાગીના લોટનું મિક્સર છે તે ગરમ હશે એટલે ગરમ મિક્સરમાં ગોળ છે તે સારી રીતે ઓગળી જશે. તો જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નારિયેળનું છીણ નાખશું અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે.
એલચી પાવડરની જગ્યાએ જો તમારી પાસે સૂંઠ પાવડર અવેલેબલ હોય તો તમે સૂંઠ પાવડર પણ નાખી શકો છો. તો એલચી પાવડર અને સૂકા નારિયેળ છીણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે, સુખડી બની ગઈ છે. તો એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો સુખડીને કાઢવા માટે એક પ્લેટ લેવાની છે. તો પ્લેટમાં ગરમ ઘી નાખવાનું છે અને ઘીને આ રીતે લગાવી દેવાનું છે. પ્લેટમાં તમે ઘી લગાવશો તો સુખડી છે તે પ્લેટમાં ચોટશે નહીં અને આરામથી સુખડી છે તે નીકળી જશે. તો પ્લેટમાં સુખડી નાખશું અને સુખડીને આ રીતે ચમચાની મદદથી પ્લેટમાં સુખડીને સેટ કરી દેવાની છે. અને જો તમારી પાસે લોટી કે વાટકી અવેલેબલ હોય તો તેની મદદથી તમે સુખડીને સેટ કરશો તો પણ સુખડી છે તે આરામથી પ્લેટમાં સારી રીતે સેટ થઈ જશે. તો પ્લેટમાં સુખડી સારી રીતે સેટ થઈ ગઈ છે. તો ગાર્નિશિંગ માટે જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. પિસ્તા નાખી અને સુખડીના નાના મોટા પીસ તૈયાર કરી લેવાના છે. નાના કે મોટા તમને જે અનુકૂળ આવે એ પ્રમાણે સુખડીના પીસ કરવાના છે. આ સુખડીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો રાગીના લોટની સુખડી છે તે બગડશે નહીં. તમે પણ એકવાર આ રીતે રાગીના લોટની સુખડી જરૂર ટ્રાય કરજો. રાગીનો લોટ છે તે તમને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.